વિદ્યાર્થી મિત્રો, આયોજન તૈયાર કરતી વખતે ઘણી નાની નાની યોજનાઓ અને કાર્યક્રમો વિશે વિચારવામાં આવે છે, જેને આયોજનના ઘટકો કહેવામાં આવે છે. તેને આયોજનના પ્રકારો પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જુદા જુદા ઘટકો પર ચર્ચા વિચારણા કરી મુખ્ય આયોજન બનાવવામાં આવે છે. તો ચાલો આપણે જોઈએ હવે આયોજનના ઘટકો. આયોજનના ઘટકોમાં સૌથી પહેલો છે નંબર 1, હેતુઓ. તો દરેક એકમનો એક ધ્યેય છે. ખાસ અહીંયા ધ્યાન રાખજો, દરેક એકમનો એક ધ્યેય હોય છે. આ ધ્યેય નક્કી કરતી વખતે ઘણા પરિબળો ધ્યાનમાં લેવા જોઈએ. ધ્યેય વાસ્તવિક અને સિદ્ધ કરી શકાય તેવા હોવા જોઈએ. વળી આ ધ્યેય વ્યવહારુ પણ હોવા જોઈએ. ધ્યેય મુજબ એકમની પ્રવૃત્તિની દિશા નક્કી થાય છે. મતલબ આયોજનનો જે ઘટક છે એમાં સૌથી પહેલા હેતુ નક્કી કરવામાં આવે છે. અને આ હેતુ શું હોય છે? દરેક ધંધાકીય એકમનો એક ધ્યેય હોય છે અને આ ધ્યેય નક્કી કરતી વખતે અલગ અલગ પરિબળો જેમ કે સામાજિક, આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક વગેરે પરિબળોને ધ્યાનમાં લઈને ધ્યેય નક્કી કરવામાં આવે છે. ધ્યેય કેવા હોવા જોઈએ? વાસ્તવિક અને સિદ્ધ કરી શકાય તેવા હોવા જોઈએ. પ્રશ્ન જો ધ્યાન રાખજો, ધ્યેય કેવા હોવા જોઈએ? તો કે વાસ્તવિક અને સિદ્ધ કરી શકાય તેવા હોવા જોઈએ. ધ્યેય વ્યવહારુ પણ હોવા જોઈએ. ધ્યેય મુજબ એકમની પ્રવૃત્તિની દિશા નક્કી થાય છે. તો આમાં ઘણા બધા પ્રશ્ન અલગ અલગ રીતે પૂછી શકાય છે અથવા મૌલિકતાનો પ્રશ્ન પણ બની શકે છે. તો નંબર 1 આપણે હેતુ વિશે વાત કરી. હવે આપણે બીજું જોઈએ છે વ્યૂહરચના. તમને ખ્યાલ છે, વ્યૂહરચના આપણે વાત કરી ચૂક્યા છીએ અગાઉ યોજનાના પ્રકારો વિશે. આ અત્યારે કોની વાત કરી રહ્યા છીએ? ઘણા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરે છે યોજનાના પ્રકારો અને ઘટકોમાં. તો અહીંયા બીજું છે વ્યૂહરચના. તો આયોજન દ્વારા નક્કી કરેલ ઉદ્દેશને સિદ્ધ કરવા ઉપયોગમાં લેવાતી યુક્તિ. અહીંયા ધ્યાન રાખજો, ખાસ શબ્દ શું વાપર્યો છે? યુક્તિ. યુક્તિ એટલે એક કહેવાય ને આપણે શિયાળ ની વિશે તમે વાર્તાઓ ઘણી બધી સાંભળી છે. એ કંઈ પણ મેળવવા માટે એ બીજાને છેતરે છે. તો અહીંયા યુક્તિ એટલે પ્રયુક્તિ. યુક્તિ અને પ્રયુક્તિ એકબીજાને મળતા આવતા હોય છે. એક આઈડિયા જેનાથી કોઈ મેળવી શકાય. તો આયોજન દ્વારા નક્કી કરેલ ઉદ્દેશને સિદ્ધ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતી યુક્તિ એટલે વ્યૂહરચના. પદ્ધતિ તરીકે પણ ઓળખી શકીએ છીએ. તો તેના વડે એકમ બજારમાં હરીફો સામે કે અસર કરતા અન્ય પરિબળો સામે ટકી શકે છે.
તમને એક દાખલો આપીએ કે શરૂઆતના સમયમાં એરટેલ હતું, વોડાફોન, જીઓ, બીએસએનએલ, વિડીયોકોન, યુનિનોર ઘણી બધી કંપનીઓ હતી અને તેવા સમયે જીઓ કંપની બજારમાં પ્રવેશ કર્યો અને શરૂઆતમાં તમને બધાને ખ્યાલ છે 3 મહિના સુધી એમણે ફ્રી આપ્યું, કોલિંગ અને નેટ ને બધી રીતે સગવડો આપી. 3 મહિના પૂરા થયા ફરીથી તેમણે 3 મહિના ફ્રી આપ્યું અને એમ કરીને લોકોને ટેવ પાડી દીધી એક જીઓનો વપરાશ કરવા માટે. અને તમે જોયું હશે ધીમે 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 જે જીઓના પ્રાઇસ છે થોડા હાઈ થતા ગયા. મતલબ પ્રયુક્તિ છે. ધંધાકીય એકમમાં આગળ વધવા માટે કોઈને કોઈ પ્રયુક્તિ તો અપનાવવી જ જોઈએ. જો ધંધો બધું ફ્રીમાં આપવા લાગે તો એક દિવસ બંધ કરીને જવું તો રહેવું પડે. એટલે અહીંયા ધ્યાન રાખો કે ધંધાકીય એકમમાં બજારમાં હરીફો સામે કે અસર કરતા અન્ય પરિબળો સામે ટકી શકે છે. લશ્કર અને રમતગમતના ક્ષેત્રે વધુ પ્રમાણમાં ઉપયોગમાં લેવાય છે. હરીફોથી વ્યૂહરચના ગુપ્ત રાખવી જરૂરી છે, તેના દ્વારા સફળતા મળે છે. તો આ ખાસ ધ્યાન રાખજો, આ એનો બીજો ઘટક છે. ત્રીજો છે નીતિ. અહીંયા આપણે જોઈએ છે નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા, નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા જે નિર્ણયો અને વ્યૂહરચના ઉપયોગમાં લેવાય છે તેને નીતિ કહે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે નીતિ એટલે શું? નીતિ નિર્ણયો લેવા માટે માર્ગદર્શન પૂરું પાડે છે. નીતિ નિર્ણયો લેવા માટે માર્ગદર્શન કોણ પૂરું પાડે છે? તો જવાબ છે નીતિ. નીતિ એકમની કાર્ય પદ્ધતિનો પરિચય આપે છે. એકમની કાર્ય પદ્ધતિનો પરિચય કોણ આપે છે? તો એ પણ પ્રશ્ન જવાબ થયો છે નીતિ. ધ્યેયની જેમ નીતિ પણ વાસ્તવિક અને વ્યવહારુ હોવી જોઈએ. નીતિ એકમની એક અલગ પ્રકારની છાપ ઊભી કરે છે. તો ખાસ ધ્યાન રાખજો, નીતિનો અભ્યાસ વધારે કરજો, આમાંથી ઘણા બધા પ્રશ્ન પૂછાય છે. આયોજનનું ઘટક નંબર 4 નિયમો. તો નિયમો એ વિશિષ્ટ વિધાનો છે. એકમનું કાર્ય અમુક રીતે જ થવું જોઈએ તેવા આદેશોના સમૂહને નિયમો કહે છે. ખાસ ધ્યાન રાખજો, એકમનું કાર્ય અમુક રીતે જ થવું જોઈએ તેવા આદેશોના સમૂહને નિયમો કહે છે. નિયમોથી કર્મચારીઓમાં શિસ્તની સ્થાપના થાય છે. નિયમોથી નિરીક્ષણનું કાર્ય સરળ બને છે. ધ્યેય સિદ્ધિ પણ સરળ બને છે. કાર્યક્રમનો અસરકારક અમલ થાય તે માટે નિયમો જરૂરી છે. કોઈ પણ કાર્ય જો અસરકારક રીતે કરવું હોય તો એના માટે નિયમોની ચોક્કસ પ્રણાલી ઘડવી જરૂરી છે. જો નિયમોનું પાલન યોગ્ય રીતે ન થાય તો ધ્યેય સિદ્ધિ પણ અસરકારક રીતે થતી નથી. આ ખાસ ધ્યાન રાખજો. અંદાજપત્ર આયોજનનું ઘટક નંબર 5. ખાસ ધ્યાન રાખજો, અંદાજપત્ર એક નાણાકીય યોજના છે. આ અંદાજપત્રમાં જે પરિણામ હોય છે, જે માહિતી હોય છે તે આંકડાકીય સ્વરૂપે દર્શાવવામાં આવે છે.
તો અહીંયા આંકડાકીય સ્વરૂપે માહિતી દર્શાવવામાં આવતી હોય તેને અંદાજપત્ર કહે છે. અંદાજપત્રનો હેતુ શું છે? કે ધ્યેયને ઓછામાં ઓછા ખર્ચે સિદ્ધ કરવાનો છે. ધ્યેયને ઓછા ખર્ચે સિદ્ધ કરવાનો છે. અંદાજપત્રના નામ ખાસ ધ્યાન રાખજો. મૂડી ખર્ચ અંદાજપત્ર, ઉત્પાદન અંદાજપત્ર, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર, વેચાણ અંદાજપત્ર, અંદાજપત્ર રોકડ અંદાજપત્ર જેવા અંદાજપત્ર તૈયાર કરવામાં આવે છે. અંદાજપત્ર સંચાલનને કાર્યક્ષમ બનાવે છે. તો ખાસ ધ્યાન રાખજો, આની અંદર અંદાજપત્ર એટલે શું, અંદાજપત્ર કયા કયા છે, આ બે પ્રશ્ન ખાસ તમારે ધ્યાન રાખવાના છે. અને ઓછા ખર્ચે એકમને ધ્યેયને જો સિદ્ધ કરવું હોય તો અંદાજપત્ર ઉપયોગી છે. અને છેલ્લે છે આપણે જોઈએ છીએ આયોજનનું ઘટક નંબર 6, કાર્યક્રમ. તો એકમના નક્કી કરેલા ધ્યેયને પૂરા કરવામાં કાર્યો નક્કી કરી તે કાર્યોને ક્રમ આપવામાં આવે છે. તો શાની અંદર ક્રમ આપવામાં આવે છે? ખાસ ધ્યાન રાખજો, આયોજનમાં જે ઘટકો છે એમાં ક્રમ પ્રશ્નો અલગ અલગ રીતે પૂછાતા હોય છે, જે અગાઉ આપણે વાત કરી છે. તો આ ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એકમના નક્કી કરેલા ધ્યેયને પૂરા કરવા કાર્યો નક્કી કરી તે કાર્યોને ક્રમ આપવામાં આવે છે, જેને કાર્યક્રમ કહેવામાં આવે છે. સંચાલનનું કામ જો કાર્યક્રમ મુજબ થતું હોય તો જે ધ્યેય છે એ અસરકારક બનશે. પરંતુ અહીંયા જુઓ, સંચાલનનું કામ કાર્યક્રમ મુજબ થાય છે કે નહીં તે જોવાનું છે. સંચાલન શું કરે છે કે જે કાર્યો થાય છે તે કાર્યક્રમ મુજબ થાય છે કે નહીં તે જોવાનું છે, અને જો કાર્યક્રમ મુજબ કામગીરી ન થતી હોય તો તેમાં સુધારા કરવા જરૂરી છે. તો અહીંયા જુઓ ફરીથી, જો કાર્યક્રમ મુજબ કામગીરી ન થાય તો એકમના ધ્યેયો સિદ્ધ કરવામાં મુશ્કેલી ઊભી થાય છે, અને કાર્યક્રમ મુજબ કાર્ય ન થાય તો તેમાં સુધારા કરવા જરૂરી છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો, આ જે આયોજનના ઘટકો છે એની વિસ્તૃત સમજૂતી આપી છે અને સારી રીતે તૈયાર કરશો. Thank you for watching.